ડાયરાકાર Devayat Khavadના જામીને Veravalની સેશન્સ કોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યા છે. નીચલી કોર્ટના આદેશની સામે પોલીસ Veravalની સેશન્સ કોર્ટમાં પહોંચી હતી. આ મામલે ડાયરાકાર Devayat Khavadે તાલાલા પોલીસ પાસે સરેન્ડર કરવું પડશે. Devayat Khavad પર આરોપ છે કે તેમણે અમદાવાદના યુવક પર હુમલો કર્યો હતો અને devayat khavad સામે આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ડાયરાકાર devayat khavad જેમને લઈને સમાચાર સામે આવ્યા છે કે Veravalની સેશન્સ કોર્ટ દ્વારા જામીન રદ કરવામાં આવ્યા છે. નીચલી કોર્ટ દ્વારા Devayat Khavadને જામીન આપી દેવામાં આવ્યા હતા, પરંતુ આ પછી પોલીસ નીચલી કોર્ટના આદેશની સામે Veravalની સેશન્સ કોર્ટમાં પહોંચી હતી. હવે ડાયરાકાર Devayat Khavadે તાલાલા પોલીસ પાસે સરેન્ડર થવું પડશે. Devayat Khavad પર આરોપ છે કે તેમણે અમદાવાદના યુવક ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો હતો. આમ Devayat Khavadની મુશ્કેલીઓમાં હવે વધારો થઈ શકે છે. અઢારમી ઓગસ્ટના રોજ devayat khavad સહિત કુલ સાત આરોપીઓના Veravalની નીચલી અદાલતે જામીન મંજૂર કર્યા હતા. devayat khavad અને અન્ય સાત આરોપીઓની વિરુદ્ધમાં આ કેસમાં તાલાલા પોલીસ દ્વારા સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે તેને નામંજૂર કર્યા હતા. આ સાથે જ કોર્ટે આ કેસના તમામ આરોપીઓને જામીન પર મુક્ત કરવાનો આદેશ પણ આપ્યો હતો. તમામને રૂપિયા પંદર હજારના બોન્ડ પર જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. આ કેસની સુનાવણી Veravalની first class judicial magistrate A A જાનીની અદાલતમાં હાથ ધરાઈ હતી. પોલીસ તરફથી દેવાયત અને અન્ય આરોપીઓના સાત દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, પરંતુ આરોપી પક્ષના વકીલ એ જે વિર્રાએ પોલીસની માંગણીની સામે કડક વાંધો નોંધાવ્યો હતો. તેમણે દલીલ કરી હતી કે આરોપીઓને તેમની ધરપકડના કારણો અંગે જાણ કરવામાં આવી જ નથી, જે બંધારણના આર્ટિકલ બાવીસ સબક્લોઝ બી નું ઉલ્લંઘન કરે છે. વધુમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાનો ઉલ્લેખ કરીને તેમણે આરોપીઓને જામીન આપવાની માંગ કરી હતી. બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો હતો, જેમાં કુલ સાત આરોપીઓને જામીન પર મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો અને પોલીસની જે રિમાન્ડ અરજી હતી તેને ફગાવી દેવામાં આવી હતી. હવે જાણીએ કે Devayat Khavadનો આખો મામલો શું છે. તો તાલાલા મારામારી કેસમાં devayat khavad ઝડપાયા હતા. વિવાદિત કલાકાર Devayat Khavadની ગીર સોમનાથ એલસીબીએ ધરપકડ કરી હતી. મારામારીની ઘટના બાદ devayat khavad ફરાર હતા. અમદાવાદના ધ્રુવરાજસિંહ પર જીવલેણ હુમલો કરવાની ફરિયાદ કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના ચિત્રોડ ગામે Devayat Khavadે આ બબાલ કરી હોવાની ઘટના સામે આવી છે. તો આ બાબતે હવે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.